નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 7, વિષય સંસ્કૃત, ગાલા સ્વાધ્યાયપોથીમાં પુનરાવર્તન 1. ચાલો વિદ્યાર્થી મિત્રો, નીચેના શબ્દો સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પેલું લખો કિમ સ ન દશતિ, પછી લખો કિયતઃ ધનમ પ્રાપ્તઃ, પછી લખો કતિ છાત્રા શાલાયામ પઠંતી, પછી ભવાન કદા શાલાં ગચ્છતિ, અતિથિજના કુતઃ આગતઃ, વિદ્યા કિમ ન દદાતિ, ભવતી કદા કાર્યાલયમ ગચ્છતિ. ચાલો, પ્રશ્ન નંબર 4 છે, અનુલેખન કરવાનું છે. તો અનુલેખન એટલે કે જે ઉપરના વાક્ય આપેલા છે એ તમારે જોઈ જોઈને ખાલી લખવાના છે. આ પછીનો પ્રશ્ન છે, પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે. જવાબ લખો અહમ કદા શાલાં ગચ્છામિ. બીજાનો લખો મમ મિત્ર કુત્ર વસતિ. ત્રીજું ઉદ્યાને કિમ વિકસયતિ. ચોથું રાજેશ કુત્ર ગચ્છતિ. પાંચમું બાલકઃ કિમર્થમ ક્રીડાંગણમ ગચ્છતિ. છઠ્ઠું કાર્યાલયે કિમ ન ભવતિ. ચાલો, હવે જે પ્રશ્ન નંબર 6 છે એ તો તમારે બધાએ સાથે મળી અને ગીત ગાવાનું છે. અને પ્રશ્ન નંબર 7 છે, શ્લોકની પૂર્તિ કરવાની છે. મેઘો વર્ષતિ પ્રવતી નીરમ તુષ્યતિ કૃષકઃ ગચ્છતિ કોષ્ટકમ રોહતિ સસ્યમ ફલતિ પ્રકામમ ભવતિ સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. અને પછી છે તમારે શાળામાં ઉપયોગી બે વસ્તુઓના ચિત્ર દોરી અને તેના સંસ્કૃતમાં નામ તમારે લખવાના છે. ચાલો, પેલું છે સ્યુતઃ અને પછી છે માપિકા એટલે કે ફૂટપટ્ટી તમારે દોરવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.